રાજકોટની ઉપલેટા નગરપાલિકાની યોજાયેલ ચૂંટણી અંગે ભાજપ ચુટણી કાર્યાલયના થયા ઉદ્ઘાટન. ગુજરાત રાજ્ય બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ તેમજ ભાજપના આગેવાનો રહ્યા ખાસ ઉપસ્થિત. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ ઉપલેટાના વિવિધ કાર્યાલયો શરૂ કરવામાં આવ્યા. ઉપલેટાના વિવિધ વોર્ડમાં આજે ભાજપ દ્વારા કાર્યાલયના ઉદ્ઘાટન અને સભા યોજવામાં આવી. ઉપલેટા શહેરના વોર્ડ નંબર 8ના કાર્યાલયનું ઉદ્ઘાટન ઉપલેટા તાલુકાના ભાજપના આગેવાનો, મહિલાઓ, અગ્રણીઓ સહિતના ઉદ્ઘાટનમાં અને સભામાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ઉપલેટા નગરપાલિકાની તારીખ 16ના રોજ ચૂંટણી આવી રહી છે. એના અંતર્ગત આજ રોજ વોર્ડ નંબર 8ની ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત રાજ્ય બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ ઉદયભાઈ કાનગડની અધ્યક્ષતા નીચે હતી. અમારા વોર્ડ નંબર 8ના જે ઉમેદવારો છે, નારાયણભાઈ ચંદ્રવાડિયા, મનોજભાઈ કનારા, સરોજબેન બારૈયા, હર્ષાબેન ડેર, આ ચારે ચાર ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે. આપણે જોઈએ છીએ કે 2002થી આ વોર્ડ નંબર 8ની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો 800થી 1000 મતે વિજેતા થાય છે. આજે પણ 1000થી 1500ની લોકોની હાજરીની વચ્ચે એક એવો માહોલ ઊભો થયો છે કે આજે વખતે પણ ચારે ચાર ઉમેદવારો 800થી 1000 મતની લીડથી ચૂંટાવાના છે અને લોકોને ભારતીય જનતા પાર્ટી ઉપર ભરોસે. અને એ સિવાય વોર્ડ નંબર 8માં અગાઉમાં જે કામગીરી કરવામાં આવેલી છે એ પૂર્વ અધ્યક્ષ રાણીબેન ચંદ્રવાડિયા હતા એની કામગીરી અને એને ભરોસો રાખી અમારા જે ચારે ચાર ઉમેદવારો છે એ પણ એવું જ કામ કરવાના છે અને લોકોને વિશ્વાસ છે અને અમને પણ વિશ્વાસ છે કે અહીંના મતદારો છે એ ચારે ચારની ઉમેદવારને મત આપી અને જંગી બહુમતીથી ચૂંટી કાઢવાના છે. વાત રહી છે વિકાસની, જે વિકાસો કરવામાં આવ્યા એની પણ ગાથા કરવામાં આવી. હવે પછીના જે વિકાસના કામો છે એમાં ભૂગર્ભ ગટર છે, નલ સે જલ યોજનાના જે કામો ચાલી રહ્યા છે એ પૂરા થાય પછી જે રોડ રસ્તા છે ડામરથી મઢવાના છે એ પણ એ 350ની કરોડની જે ગ્રાન્ટ આવેલી છે એ બધી પ્રોમિસ આપી આજની સભાને પૂરી કરવામાં આવેલી છે અને લોકોએ હર્ષે હર્ષે એવું પ્રોમિસ આપેલું છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને મતો આપવાના છે.
નગરપાલિકામાં ભાજપની કેટલી સીટો આવશે?
આજ વખતે જે વખતે 2800 સીટો જે આવી હતી એનાથી પણ વધારે આજે વખતે સીટો આપશે એ 100% ચોક્કસ વાત છે.
Bureau report, Arshibhai Ahir, Upleta.